જય વછરાજ, જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બચ્ચો અત્યારે કામકાજમાં એવું છે કે કાલે બહારગામ ગઈ હતી એટલે કામ હતું ઘણું બધું, એટલે સવારના વાસી વાસણ પણ કરવાનો ટાઈમ નહોતો રહ્યો. એટલે કે વાસણ મૂકીને જવાય નહીં, પણ શું કરવું પછી હાવ આમ બસ વહી જતી હતી અને મોડું થતું હતું તો શું કરવું. અને મારા ઓલા બેનું બધી પોગી ગઈ હતી અને મારે એને રસ્તામાં મળવાનું હતું ને એણે ઘર જોયું નહોતું, એટલે હું પોગું એમ જ હતું તો એ પાછળ રહી જ ગઈ હતી પોગવામાં તો. પણ તો એ ઉતાવળ હતી એટલે કપડાં ને વાસણ ને એવું બધું પડ્યું રહ્યું હતું. તો જો એ બધું આજે હે ને 7-8 જોડી કપડાની હતી તો એ પેલા અત્યારે ધોઈ નાખી છે. જો અહીંયા બધા હુકવા છે, કંઈક દોરીએ કંઈક ઓલી દોરીએ હુકવા છે, તો માંડ બધા હમાણા એટલા કપડાં ધોવાના હતા. અને વરસાદમાં કાલ પલળ્યા હતા એટલે સ્ટોક થઈ ગયો હતો કપડાનો. તે કપડાં ધોયા, વાસણ કર્યા અને કચરું કાઢ્યું, એવું બધું કરી લીધું છે. અને ત્યાં તો ગરાગ આવી ગયા હતા, તો પહેલાં ગ્રાહકને બધાને સમજાવ્યા. હવે આ બધી વસ્તુ વેચવાનું ચાલુ કર્યું છે એટલે એમ કે આપણે ટાઈમ પણ આપવો પડે એમને તે. અને ત્યાર પછી નાવાનું બાકી રહી ગયું હતું તો નાહી ધોઈને હવે જો તૈયાર થઈશું કમ્પ્લીટ. અને એવું છે ને અત્યારે વાગી ગયા છે 12, એટલે કે રસોઈનું મોડું થાય છે, હજી બાથરૂમ ધોવાના છે ને પોતા મારવાના એ બધું બાકી છે. તો એ પહેલાં રસોઈ કરી લો, જમી લઈ અને રાણા સાહેબને જમાડી દઉં અને પછી કામ રહેશે એ બધું કરીશ. અને હજી બપોર વચ્ચે પણ બધી બાયું જોવા આવવાની છે અને વસ્તુ લેવા આવવાની છે. હવે ખબર પડશે એટલે બધા એક પછી એક અમારે અહીંયા સોસાયટીમાં ને ફ્લેટના બધા આવ્યા જ રાખે, એટલે એવું છે. તો ગરાગી વધારે થાહે એટલે એવું છે. અને ધીરે ધીરે બસ એમ કે સ્ટાર્ટ કરીએ આપણે જે ભગવાનને માતાજીનું નામ લઈને, એટલે એવું છે. અને હવે જો હાલો થોડુંક કામ કરી લઉં અને કામ કરી અને પછી ગરાગ આવી જાય તો આ કામે થઈ જાય ને મારે હજી રસોઈ બાકી છે તો હાલો કરવા માંડું. વસ્તુ લઈ આવ્યા એનો સ્ટાર્ટ કરી અને તમને બતાવીએ. જો આ માળા છે, એટલે કે મોટી ઉંમરના હોય એને પહેરવા માટેની માળાયું છે. તો તમે જોઈ શકો છો જો કેટલી સરસ અને મસ્ત માળા છે ને, અને ગેરંટી કાંઈ ન થઈ હો. આપણે આ તુલસીના પારાની છે, કાચના પારાની છે અને આને રાયણમાળા કહેવાય છે, એ રાયણમાળા છે. અને બીજી એક આ પણ બહુ મસ્ત સરસ છે માળા, બહુ સરસ છે જો આ. અને મંગળસૂત્રોમાં તો આપણે નમૂના પૂરતા 2-3 જ લાવ્યા છે, વધારે નથી લાવ્યા. જો આટલા જ છે મંગળસૂત્રો તો. અને આ આપણે હાકરા છે દરબારી, આને પણ કંઈ નથી થતું, બહુ મસ્ત રહી છે અને સરસ છે, જોવામાં પણ આપણને ગમે એવી વસ્તુ છે. અને આ આપણા ભાભી રાખડી નીકળી છે ને એ છે, ભાભી રાખડી માટે પણ એમ કે આપણે અહીંથી લઈ લઈએ તો ગમે એવી વસ્તુ છે. અને આ પેન્ડલ ચેન છે, પેન્ડલ ચેન પણ એવું ને એવું જ રહેશે, આને પણ કંઈ નથી થતું, બહુ મસ્ત છે આ પણ.
જો આ બુટી, એ બુટી તો જો કે મેં મારા માટે લીધી છે, પણ આપણે દેવાની નથી, આ તો ખાલી કહું છું. આ બુટી પેન્ડલ ચેનની સાથે આવી બુટી આવશે અને એનું પેન્ડલ આવું છે. સેન પણ બહુ મસ્ત અને જોરદાર છે, કાંઈ ન થાય. અને એક ભાભી રાખડી આપણે રુદ્રાક્ષના પારાવાળી પણ આવી છે. એમાંય આપણે એક જ નમૂનો લઈ આવ્યા છે, વધારે નથી લીધી. પછી હાલશે ને તો વધારે લેશું. અને હવે હાકરાની શરૂઆત કરું તો હાકરા જો અહીંયા છે, એક જોડી આવી છે અને બીજા જો તમે જોઈ શકો છો. આ હાકરામાં છે ને 0.5% આપણે છે ને ચાંદી આવે, 50% તો દેવા જાઓ તો તમને આમાં અડધો ભાવ આવે. અને તમે ઓછામાં ઓછા, એ લોકો તો ગેરંટી આપે જ છે, અમે પણ ગેરંટી આપીને કહીએ કે આ હાકરા કદાચ છે ને તમે 2થી 2.5 વર્ષ પહેરો ને ત્યાં સુધીમાં તો આને કંઈ થતું જ નથી. જ્યારે તમે ધોવો ને ત્યારે પાછા નવા નવા. એટલે આ હાકરા તો બહુ મસ્ત અને સરસ છે. અને એમાં જો આવી રીતના કલરવાળા પારા પણ આવે છે, બધેમાં અલગ અલગ કલર છે અને સરસ છે. જરૂરથી તમે એકવાર ટ્રાય કરજો જ, બહુ મસ્ત આવે છે. બીજા આપણે આવા સાદા લીધા છે, એ કોઈ મોટી ઉંમરના હોય એને પહેરવા હોય અને નાના માટે હાલે, બધાને, નાના મોટા બધાને હાલે એવા છે. તો જો આ પણ બહુ સરસ છે ને, જો જોતા જ મન થઈ જશે ને લેવાનું. બહુ સરસ માલ છે અને એને પણ કંઈ નથી થતું. આ તો મેં પહેરેલા જ છે, આનો તો મને ખ્યાલ છે કે મેં 3થી 4 વર્ષથી હું પહેરું છું ને તો એ હજી કાંઈ થયું જ નથી. અને એક વખત તો મારે હાકરા જો કે ચાંદીના હાચા જ નીકળ્યા હતા, એટલે એ તો આપણે ઓલું કહે ને 200 રૂપિયાના ભાવના 3000માં દઈ આવ્યા. અને આ ઝાંઝરી છે, પછી આ નાના છોકરાઓના નજરિયા છે અને આ પગમાં પહેરવાની માસલિયું છે, જો આવી રીતની છે. એ માસલી પણ આપણે ઘણી બધી લીધી છે એમ તો. અને આ વીંટીઓ છે. આ વીંટી તો આજીવન પહેરો ને ત્યાં સુધી આને કંઈ થતું જ નથી, તૂટતી નથી. અને આ પિત્તળ જેવી આવે એટલે આને કંઈ થાય નહીં. રોજ પલળે ને રોજ આને ધોવો ને તોય નવી નવી રી. અને આ પગની માસલીઓ છે આ પણ. અને આ બુટી, આ પણ બુટી જ છે.
જો આ બુટ્ટી છે, આ પણ નજરિયા છે. અને હવે બતાવું તમને ચાંદીના જુડા, એટલે કે ચાંદીના છે, ચાંદીના નથી પણ ચાંદી જેવા એમ કે આમાં ચાંદી નીકળે ખરું એમ, અને આને કંઈ નથી થતું એની ગેરંટી. આ તમે કદાચ ગમે એટલા વર્ષ પહેરશો ને તો જરાય પીળો પણ નહીં પડે અને આપણે કાળો પણ નહીં પડે. અને આ આપણે કંદોરા છે. કંદોરા તમે જોઈ શકો છો. એ કંદોરો છે, અહીં કંદોરો છે ને એક આ બાજુ રાધે કૃષ્ણવાળો મંગાવ્યો હતો એક બેયને, તો એના માટે થઈને લીધો છે રાધે કૃષ્ણનો. જો છે ને મસ્ત છે. અને હવે મેન ઘરેણું બતાવું. જો આ આપણું મેન ઘરેણું છે હો. મને તો બહુ જ ગમે છે. અને એક આ હાર, આ તો મને બહુ જ ગમતો હતો એટલે જ મેં લઈ લીધો છે. આ તો મેં બીજેથી મંગાવ્યું છે. આ મારે ઘરેણું આવ્યું છે હત્તા પરથી. આ તો એટલે કે દ્વારકા જિલ્લામાંથી મંગાવેલું છે, ત્યાંથી આવ્યું છે. તો જો હે ને અત્યારે આજે તો ફ્રી નથી થઈ, એટલે કે સવારનું કામ રોંઢાના 4થી 5 વાગ્યા લગી વાસી કામ આયલું. એ માણસ કેવું હોય શું વિચાર કરો તમે જ કયો. પણ એવું હતું કે ત્રણ ચાર ગરાગ આવી ગયા હતા. પંખો બંધ કરી દઉં નકર તમને સંભળાય. તો ગરાગ બપોર વસારે આવ્યા હતા, પાછા રોંઢે આવ્યા હતા, પછી સવારમાં આવ્યા હતા, એટલે ખોટી થઈ જઈ, એટલે વાસી કામ બાકી રહી ગયું હતું ને આજે એમ કે કાલ રાતનો ઉજાગરો હતો એટલે સવારે ઉઠી હતી મોડી. પછી વાસી કામ બધું નાસ્તા પાણીને એ બધું કામકાજ કરી લીધું અને બસ એ બધું કરી અને ત્યાર પછી ગરાગી થોડી થોડી આવતી હતી. આજ શરૂઆત કરી હતી એટલે કે જોવા ભલે લે કે ન લે, જોવા આવે તો જોવા તો દેવું પડે. અને લઈ ગયા છે ઘણું બધું હોય એમ તો. એમ તો અમારી સોસાયટી અને અમારો ફ્લેટ કહેવું પડે ઓકે છે, એટલે કંઈ વાંધો નથી, મદદ કરે એવો માણસો છે. કદાચ ગમે કે ન ગમે એકાદી વસ્તુ તો લીધે પાર રહીએ એમ. એવા બધા માણસો વ્યવસ્થિત સારા છે. અને બીજું એક એ છે કે હું આજે ફ્રી નથી થઈ અને જવાનું છે હજી ખરીદી કરવા ને શાક માર્કેટે શાક લેવા. તો હાલો હું જાઉં. સાતમ આઠમના છોકરીઓ માટે એટલે કે અમારી નાની ઢીંગલીઓ માટે કપડાં મંગાવ્યા છે, તો મેળ આવે તો લઈ લઈ અને બીજી બધી વસ્તુ પણ લેવાની છે, તો હાલો લઈ લઈ. એટલે એવું છે તો જોઈ ગમે તો લઈ, અને વરસાદના રેડા આવે છે એટલે જોઈ મેળ આવશે તો લેવાઈ જાય તો લઈ આવીએ. તો હવે થાય છે મોડું, તો હાલો હું જાઉં. હેલો મિત્રો, કામકાજ કરી અને થઈ ગઈ છું ફ્રી અને બસ જો અત્યારે હે ને થાકી ગઈ છું, બહુ જ નીંદર આવે છે અને હવે સુઈ જવું છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.